ખેડા જિલ્લાના વડામથક નડિયાદમાં તારીખ દસ ફેબ્રુઆરીના રોજ થયેલ લઠ્ઠાકાંડ મામલે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. કેટલાક પોલીસ કર્મચારી દ્વારા જિલ્લામાં ખુલ્લેઆમ દારૂના વેપલા કરાવતા હોવાનો આક્ષેપ. જિલ્લામાં તમામ તાલુકા મથકો પર દેશ વિદેશથી દારૂના વેપલા શરૂ થઈ ગયા હોવાના આક્ષેપ. મહત્વની વાત એ છે કે બે દી પહેલા કઠલાલ નગરપાલિકા ભાજપના કારોબારી ચેરમેન દ્વારા ગૃહમંત્રીના સોશિયલ મીડિયા પર આ જ મામલે કરાઈ હતી પોસ્ટ. ભાજપના નેતાએ પણ કઠલાલ શહેરમાં ખુલ્લેઆમ દારૂ વેચાતા હોવાનો કર્યો હતો આક્ષેપ. જિલ્લામાં દારૂ ન વેચાણને લઈ પોલીસ પર ઉઠ્યા સવાલો.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે મામલો, શેનું આવેદનપત્ર?
અ, બારમા મહિનાની પચીસ તારીખે શરૂ કરવામાં આવેલી સિટી બસ અડસઠ ત્રેસઠ દિવસની અંદર જ આજે જ્યારે બંધ થઈ ગઈ, એટલે અમે નડિયાદ મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે પ્રજાના હિતમાં જે સિટી બસ સેવા બંધ થઈ ગઈ છે તે તાત્કાલિક શરૂ કરવામાં આવે. વધુમાં કે ભાજપના જે નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓએ ઝડપથી ઉતાવળ કરીને જે પગલું ભર્યું હતું અને પ્રજાને જેને લીધે અત્યારે તકલીફ ભોગવવી પડે છે એ આગળ ન ભોગવવી પડે અને રિક્ષાઓના ભાડા પ્રજાને પોસાતા નથી. જ્યારે આ સેવા શરૂ કરવામાં આવી છે અને બંધ થઈ ગઈ છે આ નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓના કારણે, તો ઝડપથી આ સેવા ચાલુ થઈ જાય તેના માટે આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું છે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ વતી. તથા આ જે પાથરણા અને લારી લઈને, જે ફ્રૂટની લારી લઈને જે લોકો ઊભા રહે છે એ લોકોને અત્યારે દબાણને કારણે ઊભા રહેવામાં આવતા નથી આપવા દે.
ટ્રાફિકની સમસ્યાને કારણે જે નડિયાદ મ્યુનિસિપલ કમિશનરે જે પગલું લીધું છે તેને અમે આવકારીએ છીએ, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા એટલે કે ધારો કે અત્યારે સત્તર મહિના માટે વૈશાલી ગરનાળું બંધ છે, ત્યાં આગળ દસ બાર લારી, વિઠ્ઠલ કન્યા વિદ્યાલયવાળા રોડ ઉપર દસ બાર લારી, સંતરામ નિલયમ કોમ્પ્લેક્સમાં હાલમાં એટલી દુકાનો નથી કે જેટલા ભાડુઆતો એમનો વ્હીકલોને બધું મૂકી શકે. પચાસ ટકાથી ઉપર જગ્યા ખાલી પડે ત્યાં એમને પાંચ સાત લારી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે, પાથરણાવાળાને બેસાડવામાં આવે, એમની પાસેથી ભાડું લેવામાં આવે અને તે તે લોકો જોડે જે રીતે અત્યારે દુકાનોવાળા જે સંલગ્ન કરી અને પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે છે તે જ રીતે લારી ગલ્લા લારી અને પાથરણાવાળા જોડે ચર્ચા કરી અને આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે તે અનુસંધાનમાં આજે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ વતી બંને મુદ્દા ઉપર આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હાર્દિકભાઈ, જે આ સિટી બસો બંધ થઈ એની પાછળનું કારણ તમે જાણો છો કે નંબર પ્લેટ નથી.
હા હમ
એના અહેવાલ જ્યારે અમે દર્શાવ્યો એટલા કારણથી આ લોકોએ બંધ કરી છે. પણ તમે એમને ચાલુ કરવાની સલાહ આપી છે તો તમે એની રજૂઆત કરી, ભાઈ નંબર પ્લેટ પહેલાં લગાવજો?
હા અમે આવેદનપત્રમાં સ્પષ્ટતા કરી છે કે એને આરટીઓ માન્ય જે પણ નિયમો છે એ નિયમો અને સરકાર માન્યના જે રોડ ખા રોડ ડિપાર્ટમેન્ટના નિયમો અને મહાનગરપાલિકાના નિયમોના અનુસંધાનમાં જ સિટી બસ સેવા ચાલુ કરવામાં આવે, પણ ઝડપથી ચાલુ કરવામાં આવે.
તમારે એવી કોઈ રજૂઆત થઈ, ચર્ચા થઈ કે અત્યાર સુધી આ નંબર પ્લેટ કેમ નહીં લગાવી એ લોકોએ?
ના, એવી અત્યારે આખું ગામ તમારા અહેવાલ પછી આખું ગામ જાણે છે કે બે દરકાર અધિકારીઓ અને નડિયાદના ભાજપના નેતાઓએ ખૂબ ઉતાવળ કરીને આ પગલું ભરેલું હતું, જેની ભૂલ અત્યારે પ્રજાના માથા ઉપર આવી રહી છે. એટલે કમિશનર સાહેબ જાણે છે અને તેમણે ઝડપથી આ પ્રશ્નનો ઉકેલ આવે તેના માટે એમણે અમને ખાતરી આપેલી છે.